જય ગૌ માતા. આપણું વડિયાનું સ્મશાનની અંદર લાકડાનો સ્ટોક કરવામાં આવે છે. લોકોને એક અપીલ કરવામાં આવે છે, જોઈ એટલા જ લાકડાનો ઉપયોગ કરે એટલે લાકડાની શોર્ટેજ ના પડે. અને અંદર ભઠ્ઠીની અંદર હાવ ઓછા લાકડા જોઈએ છે, એટલે લોકો એનો ઉપયોગ કરે. એમાં આના પચીસ ટકા જ લાકડા જોઈએ છે. જે આપણે બાર ખાટલાની અંદર લાકડા આપણે જોઈએ છે, એના કરતાં અંદરની ભઠ્ઠીની અંદર ખાલી પચીસ ટકા જ લાકડા જોઈએ છે. એટલે ગ્રામજનોને એક વિનંતી કે ભાઈ એમનો જ ઉપયોગ કરે અને એમાં સાથ અને સહકાર આપે. અને છાણા આપણે અંદર નાખીએ છીએ, છાણાનો ભૂકો ન કરીએ, છાણામાંથી હાલીને જોઈએ એવા સારા સારા છાણા લે છે, એવી વિનંતી એક તમને બધાને કરવામાં આવે છે. જોઈએ એટલું જ ટૂંકમાં ઉપયોગ કરવો અને ગૌ સેવા મિત્ર મંડળને એક બધાને સાથ અને સહકાર આપવો, એવી એક ગૌ સેવા મિત્ર મંડળ તરફથી એક વિનંતી કરવામાં આવે છે ગ્રામજનો ગ્રામજનોને. જય ગૌ માતા, જય ગૌ માતા.